હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું પાપડી અને આ વાલોર આવે તે પાપડી પણ કહેવાય, એટલે વાલોર મુઠિયાનું શાક. અહીંયા મેં આ વાલોર લઈ લીધી હતી અને તેને મેં બે બાજુથી રગું કાઢીને અને સમારી લીધી છે આવી રીતે. અને હવે આપણે આને ધોઈ લઈશું. અને વાલોર આપણી ધોવાઈ ગઈ છે. અને હવે આપણે મુઠિયાનો લોટ બાંધશું. તેમાં આપણે બે કપ જેટલો ચણાનો ઝીણો લોટ લેશું ને તેમાં આપણે લીલી મેથી એક વાટકી ઉમેરશું. ધોઈને લીધી હતી સાફ કરીને. અને હવે આપણે એમાં મસાલા કરશું. થોડીક હિંગ ઉમેરશું, એક ચમચી જેટલું કે બે ચમચી જેટલું તીખા મુઠિયા તમારે કરો એટલું લાલ મરચું ઉમેરવાનું, ધાણા જીરું પાવડર, સેજ હળદર અને ગરમ મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. અને બે ચમચી જેટલા તલ ઉમેરશું. અને એક ચમચી આપણે અજમા ઉમેરશું. અને બે પાવડા આપણે મોણ ઉમેરશું. અને એક ચમચી આપણે ખાંડ ઉમેરશું. અને બે ચપટી જેટલો ઈનો ઉમેર થોડુંક આપણે ઉપર પાણી ઉમેરશું અને ખટાશ માટે આપણે લીંબુનો રસ ઉમેરશું. ને ઈનાન બદલે તમે આમાં ખાવાનો છોડા પણ ઉમેરી શકો. અને મુઠિયા તો હર કોઈને આવડતા જ હોય, કારણ કે ઊંધિયું બનાવતા હોય એટલે. પણ આ એકવાર તમે વાલોર અને મુઠિયાનું શાક બનાવજો, બહુ સરસ લાગશે, ઓછી મહેનતમાં થઈ જાય. અને હવે આ બધું આપણે મિક્સ કરી લઈશું.
બધું મિક્સ થઈ ગયું છે ને થોડુંક થોડુંક પાણી રેડી આપણે લોટ બાંધી દઈશું. આમાં બહુ પાણીની જરૂર ન પડે અને મુઠિયાનો લોટ જેમ આપણે બાંધીએ ને એવી રીતે બાંધી દેવાનો. લોટ બંધાઈ ગયો છે. હવે આપણે એના મુઠિયા વાળી લેશું. અને આવો લોટ બાંધી દેવાનો. હવે આપણે એના નાના નાના ગોળ મુઠિયા વાળી લઈશું. આવી રીતે આપણે બધા મુઠિયા તૈયાર કરી લઈશું. અને હવે આપણે બધી આ મુઠિયા તૈયાર છે. જુઓ તમે, આપણે બધી આવી નાની સાઈઝના લુવા કરી લીધા છે આવી રીતે. અને હવે આપણે એને તળી લઈશું. અને અહીંયા મેં કુકર મૂકી દીધું છે, એમાં જ આપણે તળી લેવાના છે. તેમાં આપણે તેલ ઉમેરી દઈશું. અને આપણું તેલ પણ આવી ગયું છે. હવે આપણે તળી લઈશું. અને કુકરમાં તળી લેવાનું એટલે એનો જ્યાં તેલ થોડુંક વધે ને એનો સ્વાદ પણ સરસ આવે શાકમાં. અને કુકરમાં ફટાફટ શાક બની જાય છે. આ ઊંધિયાને પણ ટક્કર મારે તેવું શાક બને છે આ. અને તમે પણ એકવાર આવી ટ્રાય કરજો અત્યારે, કારણ કે શિયાળામાં તો વાલોરેય સરસ મળે, મેથી પણ સરસ મળે. આવી રીતે આપણે મુઠિયા બધા તળી લેવાના છે. જો સરસ ફૂલ્યા છે. જો જેમ ઊંધિયાના મુઠિયા બનાવવાના તેમ જ આ બનાવવાના. અને આમાં આપણે થોડુંક તેલ ઉમેરશું, કારણ કે આમાં તેલની માત્રા થોડીક વધારે હોય આ શાકમાં. અને આપણું તેલ પણ ગરમ જ છે.
અને તેમાં થોડીક આપણે હિંગ ઉમેરશું અને થોડીક રાઈ ઉમેરશું. રાઈ તમારે ઉમેરવી હોય તો ઉમેરવાની, નહીંતર સ્કીપ કરવાની. અને રાઈ જીરું ઉમેરશું. અને અહીંયા મેં આદું, લસણ અને મરચીની કટકી લઈ લીધી હતી અને ખાંડી લીધા હતા. રાઈ જીરું આવી જાય એટલે આપણે તે ઉમેરી દઈશું. લસણ તમે ન ખાતા હો તો તે પણ સ્કીપ કરી શકો, પણ આદું તો ઉમેરવાનું તે તો જ સ્વાદ આવશે સરસ. અને આદુ લસણ આપણું સતાળાઈ જાય એટલે તરત આપણે સિંગનો ભૂકો ઉમેરી દઈશું. અને હવે આપણે જે વાલોર સુધારેલી હતી તે ઉમેરી દઈશું. અને થોડીક આપણે હળદર ઉમેરશું અને બધું મિક્સ કરીને આપણે થોડીક વાર સતાવશું. અને થોડાક આ ગળી જાય ને પછી આપણે સેજ મીઠું ઉમેરી દઈશું સ્વાદ પ્રમાણે. અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું ઉમેરશું અને લાલ મરચું ઉમેરશું. જેટલું તમે તીખું ખાતા હોય એ પ્રમાણે લેવાનું. હવે આ સેજ આપણી વાલોર ગળી જાય ને પછી ટમેટા ઉમેરવાના, એટલે ખટાશ આવે ને એટલે સડવા ન દે ટમેટા. હવે આપણી વાલોર આ ગળી ગઈ છે, હવે ટમેટા આપણે ઉમેરશું. મેં બે ટમેટા લીધા હતા.
અને હવે આપણી વાલોરને બધું મિક્સ થઈ ગયું છે મસાલા. હવે તેમાં આપણે પાણી ઉમેરી દઈશું. અને સુગંધ સરસ આવે છે એકદમ. આમાં કોઈ બીજા બહારના મસાલા છે જ નહીં. અને ખટાશ ઉમેરી છે ટમેટા, એટલે આપણે થોડોક ગળપણ માટે ગોળ ઉમેરશું. અને પાણી સેજ વધુ મૂકવાનું, કારણ કે આપણે મુઠિયા આમાં ઉમેરી દેવાના છે. અને હવે આ બધા આપણે ઉપર મુઠિયા ઉમેરી દઈશું. અને ઉપરથી આપણે થોડીક કોથમરી ઉમેરી દઈશું, એટલે અંદરે પણ કોથમરીનો સ્વાદ સરસ આવે. અને ઢાંકણ ઢાંકી અને આપણે બે જ સીટી થવા દેવાની છે, કારણ કે વાલોરે સેજ ચડી ગઈ છે. અને હવે આપણે બે સીટી કરી લેશું. અને હવે આપણે બેથી ત્રણ સીટી થઈ ગઈ છે અને જોઈ જોશું શાક. જો સરસ બન્યું છે. અને હવે ઉપરથી આપણે કોથમરી ઉમેરી દઈશું. અને આ મારું વાલોર પાપડી મુઠિયાનું શાક તૈયાર છે. જો તમને ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને ઠંડીની ઋતુમાં તમે પણ ગરમા ગરમ ઊંધિયાને ટક્કર મારે તેવું શાક બનાવજો.